અને રાજકોટ વાસીઓ બધા નારાજ છે હેલ્મેટ પહેરવું જ જોઈએ મનુષ્ય જીવન બચતું હોય તેનાથી મોટું કઈ નથી પણ જે સરકાર હેલ્મેટ નો કાયદો લાવી રહી છે એને ખરેખર રાજકોટ વાસીઓના ગુજરાત ની જનતાના જીવન વચ્ચે મારા છે જેવું હોત આટલા બધા દારૂ નાટા ના ચાલતા હોત આટલા જુબાદ નટા ન ચાલતા હોત આટલા કુટનખાળા રાજકોટ શહેરમાં ન ચાલતા હોત આટલો દેહ વ્યાપાર ન ચાલતું હોત રાજકોટ શહેરની અંદર એમની ડ્રસ્ટ આવી હોત અને અગ્નિકાંડ જેવી ઘટના ન બની હોય આ સરકારને મનુષ્યના જીવન બચાવવામાં રસ હોત તો દિશાની ફેક્ટરીમાં આગ ન લાગી હોત અને હમણાં વડોદરા શહેરમાં બ્રિજ કોલેપ્સ થવાના કારણે બ્રિજ તૂટવાના કારણે વીસતી વધારે નાગરિકોને જીવન હુમાયા ન થયું હોત એટલે બેસિકલી હેલ્મેટની કંપનીઓ જે હેલ્મેટ નું મેન્યુફેક્ચરિંગ કરી છે એની ઘણી વાર સાઠ ઘાંઠ કેટલાક તંત્રના માણસો સાથે હોય છે એમને રિઝવવા એમનો ફાયદો કરાવે એમનો ગજબા ભરવા માટે લોકોને પરેશાન કરવામાં આવતા હોય છે અને રાજકોટવાસીઓનું ખાસ કેવું કેવું છે કે હેલ્મેટ અમને પહેરાવો નો પ્રોબ્લેમ અમે પહેરીશું પણ એ પ્રમાણેના રોડ રસ્તા તો આપો ચારેકોટ રાજકોટ શહેરમાં ભૂવા ચારેકોટ ખાડા ભ્રષ્ટાચારના કારણે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે આખું રાજકોટ શહેર બરબાદ થઈ ગયું રાજકોટ જેતપુર હાઈવે ની પરિસ્થિતિ કંગાળ છે બિસ્માર છે અને જેમ લોકોએ કહેલું કે રોડ નહીં તો ટોલ નહીં એમ રાજકોટ વાસીનું આ મુદ્દે પણ કેવું છે કે રોડ નહીં ખાડા ભૂવા નહીં પુરાય તો લોકોની હેલ્મેટ પહેરવાની તૈયારી નથી એટલે રાજકોટના તંત્રે અને સરકારે ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ બીજે એક બહુ મહત્વની વસ્તુ ખાસ કહેવા માંગુ છું કે આપણા હર્ષ સંઘવીભાઈ મંત્રી હમણાં રાજકોટ શહેરમાં અગાઉથી મેચ ફિક્સિંગ વાળો

રાજકોટ જિલ્લાના લોકોનું પણ સ્વાગત છે પોતાના પ્રાણ પ્રશ્નો એ લોક દરબારમાં ઉજાગર કરી શકશે